બ્યાસી પકડા નહીં રહેતો.
શું શું ડોબું છે?
તા શું છે તાર કરતા લીલ લાગે તને?
મને તો કાળ કાળ લાગતો તો કે જણક લીલો છે.
અલ્યા, હવે કાઢું ગયા રે. હવે છે ને
તમે પીતો છે, મેં થોડા પીતો છે.
હવે અમે પીધો મેં અને ખમતે બે દારૂ પીધો, તે નહીં પીધો, તું તો હા કોરો. અમારે તો હા કોરો.
બંધ ગફુરે, ગફુર તાર ભૂલ્યાન ઘર આવી બંધી જાય.
અલા, એ ખમતાજી, હવે પૂજાનું ઘર આવી ગયું છે.
હા.
હવે ભૂલ્યાન ઘર આવી
હવે આપણે એમ છે ને શું કરું? તો વાત કુવા.
હા.
તો છોટો અમારા ભાઈ બેટા તારા મોના આવવાનું પાછું.
હા.
આપણી બેન છે ને, જો તમારે રોટલા નહીં કે મારે રોટલા નહીં ખાવા, બરાબર છે? આપણે ભુલાજી જ્યાં છે રોટલા જ્યાં મેલે અને આપણે જતો રહેવું છે.
ભોલાજીને ખાવડાવવા.
શું કીધું?
ઓવે, ભોલોજી શું ખાસવતા એકલા?
શું હાથવતા?
એવું કરું.
ઓમે મને ભગત છે, ખબર પડે કે જેમ દારૂડે હાથો છે.
જેમ જેમ ખાસો હોય છે.
હગા દારૂડે બે હાથો છે.
ઓવે, મારો બેટો આમ તો આપણને બોલતા હોય છે.
ઓવે.
જબર.
આ મારું તો ખાડે વરે ખાડે મારે ચો કોરી ગઈ હતી.
હે?
હેડો.
હે?
શું છે?
એ ખમતાજી, તમારી મોટર હતી તો અમાર જો ખટારા હતા.
કોઈ નહીં.
અલ્યા, અમે નહીં કહેતા.
બલૂર આ તો બલૂર.
બરોબર તો અમારે.
ઓવે, ખટારો તારે નહીં, મારે બલૂર છે.
અલ્યા, ભોલાજી ઊંઝા છી.
ભુલિયા.
ભુલિયા. એ.
એ ભુલિયા.
આ મહેમાન હાથે હવે લેટ જા, રોટલા બધા ખવડાવવાના તો ખવડાવી દી. હેડો.
ભોણો આયો છે, ભોણો.
બધા મહેમાન તમે હાથો તો ભોળા હાથો તારે રેડી.
કોણ છે?
અલ્યા, ગફુરજી છે, ગફુરજી.
ચિયા ગફુરજી?
આપણો ભોણો છે.
હું તો નહીં ઓળખતો હોય.
કેમ નહીં ઓળખતા હોય તમે?
ના.
તું ઓળખી જ હોય?
ઓવે.
કોણ છે?
ભોલાજી છે.
આ તો એ તમે નહીં ઓળખતો.
હા.
એટલે ખમતાજી.
હા?
આ તો ભૂલ્યો તો બે કર્યા છે.
ઓવે.
હવે મારે મને છે ને રોટલા ખવડાવવા પડે છે રાતના.
ઓવે, તેમાં કાઠું પડે છે.
એટલે કાઢવું પડે છે. એટલે ના પડે કે મને ઓળખતો.
અને પાછો એક તો પીને આવ્યો છે ને એટલે તો ઘણો ના પાડે.
ઓવે, આ તો ભાઈ ભગત મોણા તો ખાવી કે.
ઓવે, તેમાં.
એટલે ગફુરિયા.
હા.
હવે આ તો તમે ઓળખતા નહીં, હવે અમે શું કરે કે અડધાર?
તો તમારે કેમ રોટલા ખાવાના હો?
અમે શું કરે ખવડાવે? ખા હોય, ગફુરિયા ની.
આ ગફુરિયા, આ ભોલાજીને ખાવા પડે કે રોટલા? અમે કઈ નહીં આયા?
ખમતાજી ચોયથી ઓન લાયા તમે?
આ તો ભોણો છે આપણે, ગફુરિયો.
લાયો લાયો નથી, પણ અડધી તો રૂઈ આ પાટણ ની ગંજ બજાર જે રૂઈ વેચવા ગયા હતા, બરાબર છે?
ગફુરિયો છે. ઓવે.
ત્યાંથી જો ને કે મેં કે સાધન ના મળે, એમ કે છે લ્યો. વહેલા 8 વાગે ના આયા તો તમે સાધન નહીં મળ્યો.
હજી એ સાધન નહીં મળ્યું.
ના, ના.
આપણે ઓય આયા છે.
આ ઢેસીને આયા છે.
પીને આયા છે, પૈસા આયા ને આમ તો.
આ તો પૈસા ઘણા. અરે જો આ પૈસા છે કે નહીં લ્યા?
ઘણાય, ઘણાય.
પૈસા નહીં જો, પૈસા જે પાડી લેજો, પૈસા રૂપિયા નહીં જો. કે પૈસા તો છે જ નહીં કે પૈસા, બધા પૈસા ક્યાં ખોયા હતી?
પૈસા જઈ જાય ગફુરિયા.
એ
શું એ?
તમે
અમે નહીં કાઢ્યા ભાઈ, પૈસા અમે નહીં કાઢ્યા.
અમે તો દે નહીં, શું તો તમે
અમે ક્યાં કાઢ્યા પૈસાથી?
તમે પેલે પીઠે ગયા છો, અહીંયા પીને આયેલા છો.
એ તો ગયા તા.
બધા પીઠાવાળા છે, પીઠાવાળા કાઢી દે છે પછી તમારે બધાય. અને હવે બેહો, હેડો.
ઓય બેહો.
એ ઓ બેહો, ભુલાજી વાત તો હવે આવડે. ખમતાજી આવો, હેડો હેડો, તમે વાત કરો હવે. ઓય છેટાવો આપણે. ખમતાજી.
હા.
ભુલાજી, તમે શું બરાબર છે? આ પરુણા છે, આપણે ત્રણે ભેગા છે પરુણા બધા, તમને ખબર છે ને?
હા. ઓવે.
હવે આ ત્રણે ભેગા બને આપણે રોટલા બનાવવા પડશે પાછા.
ખવડાવવું પડશે એમ?
ખવડાવવું પડશે કે એટલે સારા કોઈ
તમારે ટાઢો રોટલો પડ્યો નહીં?
ટાઢો રોટલો તો કાઠું.
સા સા.
ભણા રોટલા ખવડાવવા બરાબર છે.
ઓવે.
પણ તમારે ડોશી જેવી છે ખબર છે તમને?
ઓવે.
જો કાલ ઉઠીને મહેમાન પરોણા પૈસા આલે ને તો તમે શું ખબર છે કે અમારા માંથી ભાગ છે કે મારા છોકરા પૈસા આલવા જોઈ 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 સમજ્યા?
ઓવે. ઓવે.
ના આલે ને તો તમે પાછા કોઈ ઓછા નથી, આમ તો અમે ભગત છો.
વાત કરવા આવો છો તરત.
વાત કરવા આવશો એટલે તમને આજે અલે
ના ના, એવા વાત ના કરું હું.
તમારે પર ડોશી તમે શીખડાવે, તમે પછી આવો રાખો.
આ તને ઉડીને આવવાના છો, જેમ નહીં આવતા.
મારે તો અમારા છોકરાને કે અમારા છોકરાને પાળવા પડે કે હગો ભેગો છે.
ઓવે. ખાવાનું મળી જાય કે નહીં?
ખાવાનું તો છે.
તડો લાવડો બોલા, ચેક કરતા હો તમે, ચેક નો
હારું તમે
હો, એ હારું.
ચેક કરો વાર. એ હો.
સે સે સે.
ભોલાજી, ચેમ ચેમ છે, ચેક નહીં છે?
સે સે. ઓવે.
તો ખમતાજી,
હા ગફુર કટાજી.
હવે આ તો છે ને આ ગફુરીઓ પી છે બરાબર છે, ખબર નહીં પડે કે આપણી સાત રોટલો આલો બરાબર છે.
ના હોય.
પણ એને ભોલાજી કોઈ ઉઘાડ ના પડતા હો કે સાર કોઈ સાર નામ લેવાનું જ નહીં કે આ ખાઈ આ છે, બીજું ખાવાનું નહીં અમારે.
હા, હો, નહીં પાડે. હારું.
જે અડધી રાત દુકાન છે ખોલે એમ.
મયા શાહમાં આટલું મેઠું નાખો એટલે નશો ઉતરે એને. શું કીધું?
ઓવે, શું કીધું?
ઓવે.
મેં મેળું નાખતું પાછું.
મેઠું નાખતું મય એટલે નશો ઉતરે એને.
હારું હારું
તમે ખાવા બહાર લાવો અને મેં એમનો હાથ ધોરાવો.
હારું, આ ધોરાવો તમે.
હો.
હો.
હું ખાવા લાવું બારી.
એ લાવો તાર.
કોઈ દાડો પીન ના આવે અડધી રાત નો આવ્યો.
વાત હાચી.
હો.
તારે
હો, તમે હાથ ધોરાવો.
હડો હડો, હાથ ધોડો, ખાવા લડો તમને ગભરજી.
ધોયેલા છે.
અલ્યા ધોવા પડી ના ચાલે, રોગ થાય તમને ખબર છે? ખબર તું લાવો હેડો તાર.
લો તાર.
જોતા રેડો તા.
લો કપૂર.
ઓવે.
હા આ બાય.
અલ્યા બસ ઓ તો બધા ના તું ચાલે હોય ને તો
ધોયેલા તો હતા જ.
પણ ના ના દોરાવ તો રોગ થાય, તને ખબર પડે છે કોઈ? બે અલ્યા ભુલાજી કેટલા છે તમે?
એ લાવો.
બે વડે એટલે બે વડે.
ને બે વાટા.
એક તો અડધી રાતના આયા છે, એમાં લોહી પી ગયા પાછા. ગતું એમ ઊંઘવા, આમાં તો અડધી રાતે ઊંઘવાય નહીં જતા ગતું એ.
પેલા વાટકામ ખા લાવો.
લાવડ વાડ તમને ખાવા લેડો. તમે ખડક કરો કે તમને ખડક કરતા એટલે એમ.
લાવો તો જે સાચે હોય અડધી રાતનો હેડો કોઈ હારું ખાવાનું હાલો હોય ત્યારે કોઈ.
સબ 10 દાડાની જ પડી તેમ તારે આલો ને સર.
હાલો તમને.
મોં મેઠું નાખ્યું છે ને?
ઓવે.
હા એમ. હલે ના હલે બાજુ. અને બાપને આવજો, બાપને અમારે રાખજો પાછી.
હારું.
ઉવે.
ના કે
એ તો ઝાપટાઈ જાય બધી પાછો.
તમાર ડોશી પાસે તો અમન બોઘા બોલશે પાછી કે મારે અમન.
બસ. ઉવે. લ્યો ખાઈ લો, લ્યો હડો. ખાઈ હડો તાર. હડો ભાઈ બેઠા બરાબર ખાઈ લો સુખ શાંતિ.
આ તો તમારે ખાવું નહીં.
અમે ગાધો અડધી રાતનું ખાવાનું ના હોય એમ.
અમે તો કાચું છે.
આ તો કેટલા વાગે ખબર છે? 12 વાગે 12.
તેર વાગ્યા.
13 ને 12 12.
12 વાગ્યા.
વાપરતા નહીં જો પણ પી પી જાય એટલો નશો તો એટલો પીધો થયો કે ભણ તો છે જ નહીં. ખાઈ લો ફટાફટ હેડો, અમારે ઊંઘવું છે કોઈ.
આ આપણે તમારે ખાવાનું. આ તમે તો ખા ખા કરો.
આ અલા આપણે ખાવાનું નહીં આલી.
અમે તો હેડ્યા. નથી ખાવું તમારું.
અલા એ
અમે તો દાતા રહે કરી.
શું છે આ માણો?
હાજી, બધું મેચું પરવો ને તો તમે ખટોજી બે મોસામાં ભોજ કો બેઠા છો.
હા. ઓવે, મેલે પરો.
આ તાર અમે છે ને ઓલા દારૂ લોહી પી ગયો માણો.
દારૂ લોહી કાઢ્યું.
દારૂડિયા પણ લોહી તો પી ગયો, એ તો આથી વચ્ચે પણ મારો બધો આપણે ઉપાધિ કરી.
એ કાઢું તો કરી જો સાચી વાત છે.
કેમ?
કાઠું તો કર્યો આરો તો પી ગયો થઈને ચોક હિસકા બિસકા જો એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય ને તો ઉપાધિ નોમ આવે આપણું.
એ
વાત હાચી.
કે અડધી રાતે મોણા આવ્યા હતા કે તમે ના રાખો જતો રહ્યો.
વાત સાચી વાત છે હો.
ઓવે,
પણ આપણે છે ને ગોતા જવું પડે, ના જવું પડે
ગોતવા જવું પડે ને.
ગોતવા જવું પડે.
એમ.
હા,
પણ સાચી વાત છે, અડધી રાતનો છે ને આપણે કોઈ ઠપકો છે કે જે એના હગા કેવા થઈ ગયો, અડધી રાતનો તગડી મિલ્યો છે ના કે.
હવે પણ આપણે તગડી ગયો, મેં તો ઋષિ બની ગયો છે, પણ કોઈ એમ તો ના કહે ઋષિ બની ગયો છે એમ.
ઋષિ બની ગયો છે. ઓવે,
હા, કુકરી એમ લાગે તો કોઈ ખટ્યો નહીં એમ.
હવે કે
વાત હાચી.
એ વાત સાચી વાત છે.
પીતેલો છે કોઈ કટણો એટલે મેં કાઢ્યો પરો છે.
ગાડે ભરોસે વાત સાચી વાત. ચલો આપણે ગોતા જવું પડશે કે
તો આપણે ગોતવા જવું પડશે.
હવે આપણે ગોતવા જવું પડે.
હેડો તાર ભુલાજી હેડો
એટલે હડો.
ચેડો.
હેડો.
બંને.